તો આ મસાલો જોતાં જ તમને મસાલો બનાવવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ છાશના મસાલાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું છાશનો મસાલો. તો છાશનો મસાલો બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા. તો એક વાટકો આપણે જીરું આવે તે લીધેલું છે, અડધી વાટકી આપણે સંચળ પાવડર, અડધી વાટકી મરી, 4થી 5 ચમચી જેટલા આપણે અજમા લીધેલા છે અને અડધી વાટકી આપણે આમચૂર પાવડર લીધેલો છે, અડધી વાટકી આપણે મીઠું લીધેલું છે. અને આમચૂર પાવડરની જગ્યાએ તમે જે આપણે લીંબુનું અથાણું હોય તેને સૂકવી અને તેનો પાવડર પણ તમે છાશના મસાલામાં ઉપયોગ કરી શકો છો. મેં આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે અને 3થી 4 ચમચી જેટલા અજમા લીધેલા છે. તો અજમા છે તે ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે માપના હિસાબે તમે વધારે કે ઓછા પણ કરી શકો છો. મેં 1 કિલો લીલા ધાણા લઈ તેને કટિંગ કરી અને 2 દિવસ રૂમમાં સૂકવી અને ત્યાર પછી આપણે મસાલો બનાવવાના ટાઈમે અડધી કલાક આપણે તડકામાં તપવી અને આપણે મિક્સરમાં પીસી લેવાનું. તો આપણે એક વાસણમાં બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. મેં છાશના મસાલામાં મીઠા લીમડાનો ઉપયોગ કરેલો છે. જો તમારે ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. આપણે લીલો ફુદીનો આવે તે 2 દિવસ રૂમમાં સૂકવી અને ત્યાર પછી અડધી કલાક તડકામાં સૂકવેલા છે. તો આ બધી જ વસ્તુ આપણે પહેલાં મિક્સ કરી અને પીસી લેશું. તો હું છાશના મસાલામાં સરગવાના પાવડરનો પણ ઉપયોગ કરીશ. તો મેં સરગવાનો પાવડર બનાવવા માટે 500 ગ્રામ સરગવાને આ રીતે ઝીણું કટિંગ કરી અને તડકામાં સૂકવેલું છે. તો 2થી 3 દિવસ આ રીતે સરગવાની શીંગોને કટિંગ કરી અને તડકામાં સૂકવશો તો એકદમ સારી રીતે સુકાઈ જશે. તો મસાલો બનાવવા માટે પહેલાં આપણે જીરાને શેકી લેશું. મસાલો બનાવવામાં જીરાનો ઉપયોગ હંમેશા જીરું શેકી અને પછી જ બનાવવાનો. જો જીરું શેકી અને મસાલો બનાવશો તો મસાલાનો ટેસ્ટ એકદમ સારો આવશે. જીરાને આપણે બ્રાઉન થાય તેવું શેકવાનું છે. તો જીરું આપણું સારું એવું શેકાઈ ગયું છે અને બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો તમે જુઓ છો તો જીરું આ રીતે બ્રાઉન કલરનું થાય ત્યાર પછી તેમાં આપણે તમાલપત્રને ઉમેરી દેશું. તો આપણે 2 પાન તમાલપત્રના લીધેલા છે, તેને પણ આપણે જીરા સાથે જ આપણે તેને શેકી લેશું. મરી, અજમા, તો આ બધી જ વસ્તુને આપણે શેકી અને પછી જ આપણે મસાલો તૈયાર કરશું.
જીરું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ધાણા ફુદીનાનો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાનને પીસી અને પાવડર તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે થોડું થોડું પહેલાં પીસી લેશું. તો તમે જુઓ છો કે આપણે ધાણા, લીમડો અને ફુદીનાને પીસી અને તેનો પાવડર કરીને તૈયાર કરી લીધો છે. તો એક વાસણમાં આપણે ચાળી લેશું. તેમાં આપણે આ સરગવાને ઉમેરી દેશું અને તેને આપણે પહેલાં પીસી લેશું. તો સરગવાનો પણ આ રીતે ઝીણો જ પાવડર તૈયાર કરવાનો. આપણે આ શેકેલું જીરું, મરી, અજમા તેને આપણે પીસી લેશું. તો આપણે આ જીરું, મરી પીસાય ત્યાર પછી આપણે તેમાં સંચળ પાવડર, આમચૂર પાવડર અને મીઠાનો ઉપયોગ કરશું. તો આપણે જીરું તમે જુઓ છો કે આપણે આ રીતે ઝીણું પીસી લીધું છે. તો તેમાં આપણે સંચળ પાવડર, મીઠું અને આમચૂર પાવડરને ઉમેરી દેશું. આમચૂર પાવડર, મીઠું, સંચળ પાવડર. તો આપણે પાછું આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ બધી જ વસ્તુને મિક્સરમાં સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આ બધી જ વસ્તુને પહેલાં આપણે ચાળણીની મદદથી ચાળી લેશું. સરગવો પીસેલો છે તો તેનું આ રીતનું જાડું નીકળે તેને આપણે કાઢી નાખશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમે આ રીતે મસાલો બનાવશો તો મસાલો એકદમ સારો અને લીલો મસાલો બનશે અને આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે જીરું શેકી અને મસાલો બનાવશો તો એકદમ perfect મસાલો બનશે. તો મસાલાને આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે આ કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરશું.
તો અત્યારે મસાલાની સિઝન છે, તો આ રીતે આપણે મસાલા બનાવી અને સ્ટોર કરી શકીએ. મસાલો આપણે આખા વર્ષ માટે બનાવેલો છે, તો આ 12 મહિના સુધી મસાલો આ રીતે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરશો તો સારો રહેશે. તો આપણે આ રીતે મસાલાને કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરી દેશું. મસાલાને આપણે ઠંડી છાશ સાથે સર્વ કરશું. તો આપણો છાશનો મસાલો છે તે એકદમ સારો એવો બની અને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આ રીતે એકવાર ચોક્કસથી મસાલો બનાવવાની ટ્રાય કરજો. તો આ મસાલો જોતાં જ તમને મસાલો બનાવવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ મસાલો આપણો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.